નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના આજના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના સોએ સો ટકા સાચા બજાર ભાવ. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ આપણે ભાવનગર માર્કેટ યાર્ડ એક હજાર પંચ્યાસીથી અગિયારસો ઓગણપચાસ રૂપિયા, જામનગર આઠસો પચાસથી અગિયારસો વીસ રૂપિયા, થરાદ માર્કેટ યાર્ડ આઠસો પચાસથી અગિયારસો બે રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ એક હજાર ચાલીસથી અગિયારસો છત્રીસ રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડ આઠસોથી અગિયારસો બેતાલીસ રૂપિયા, વાંકાનેર સાતસો સિત્યોતેરથી બારસો ચોપન રૂપિયા. આગળ મિત્રો, આપણે વાત કરીએ પોરબંદર માર્કેટ યાર્ડ નવસો પચાસથી અગિયારસો સાઠ રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ સાતસોથી એક હજાર એકાણું રૂપિયા, દાહોદ માર્કેટ યાર્ડ આઠસોથી નવસો સાઠ રૂપિયા. આગળ મિત્રો, આપણે વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ આઠસોથી અગિયારસો બાવન રૂપિયા, મેંદરડા આઠસો પચાસથી અગિયારસો પિસ્તાલીસ રૂપિયા. આગળ મિત્રો, આપણે વાત કરીએ જેતપુર માર્કેટ યાર્ડ સાતસો એકતાલીસથી અગિયારસો પાંત્રીસ. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.